ગુરુ પૂનમ દિવસે જે કોઈ પણ મને મળવા એને ભક્તિ કરવી હોય માતાજી સેવા કરવી હોય માતાજી ના કીધે ચાલવું હોય તો ગુરુ પૂનમ ના દિવસે જે કોઈ મને મળવા આવે ને અને કંઠી લેવા આવે ને તો એક શિવ પુરાણ લેતા આવજો ગુરુ પૂનમ ના દિવસે

પછી એને વાંચવન ચાલુ કરજો મારી પાસે શિવ પુરાણ તમે મને આપજો પછી હું તમને આથુઆત આપીશ પછી એનું એનું વાંચન ચાલુ કરજો એમાં ભક્તિ ચાલુ કરજો પછી બધા જીવનના મગજના આત્માના પરમાત્માના જે દુઃખ છે ને બધા દૂર થઈ જશે અને નક્કી કરજો કે દિવસમાં એક કલાક વાંચવી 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 દિવસ નહીં તો રાત એક કલાક તો નીકળન એટલે કરજો એટલે પોતે લઈને આવજો અહીંથી કોઈ હાલ છે નહીં શિવ પુરાણ લઈને આવજો અને શિવ પુરાણ વાંચો તો જ્ઞાન પ્રાપ્ત થાય એટલે શિવ પુરાણ છે ને એમ જ બધું છે બધું એમ જ છે શિવ પુરાણ ની અંદર જે રહસ્ય છે જે દેવના સમાધાન છે જે દેવની વાતો છે જે દેવની રચના છે પરમાત્મા શું કેવા છે આપણે ક્યાં જઈએ છીએ બધી રચના અંદર શિવ પુરાણ માં મૂકેલીશ એટલે ગુરુ પૂનમ ના દિવસે પોતાના ઘરેથી શિવ પુરાણ લઈને આવજો એટલે હું આશીર્વાદ સ્વરૂપે પાછી તમને આપીશ પછી એમાંથી કઈક વાંચન ચાલુ કરજો